સુરત ઍરપોર્ટને ઇન્ટરનેશનલ ઍરપોર્ટ જાહેર કરવામાં આવ્યું. ભારત સરકાર દ્વારા પરિપત્ર જાહેર કરી ઓફિશિયલ જાહેરાત કરાઈ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે નવા એરપોર્ટ ટર્મિનલ બિલ્ડિંગનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સુરત ઍરપોર્ટને ઇન્ટરનેશનલ ઍરપોર્ટ જાહેર કરવામાં આવ્યું. ભારત સરકાર દ્વારા પરિપત્ર જાહેર કરી ઓફિશિયલ જાહેરાત કરાઈ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે નવા એરપોર્ટ ટર્મિનલ બિલ્ડિંગનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય મંત્રી દર્શના જરદોશ દ્વારા પ્રધાનમંત્રી મોદીનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. સુરત એરપોર્ટને ઇન્ટરનેશનલ જાહેર કરાતા ટેક્સટાઇલ અને ડાયમંડ ઉદ્યોગને ખૂબ ફાયદો થશે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ.
નમસ્કાર. આજે સૌ સુરતવાસીઓ અને આપણા સૌ તરફથી દેશના વિઝનરી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું ખૂબ ખૂબ ધન્યવાદ. આજે સુરતને એક આંતરરાષ્ટ્રીય હવાઈ અડ્ડા જાહેર કરવા બદલ એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ. અને સુરત એવું શહેર છે કે જે દુનિયાની સૌથી ઝડપથી વિકસતું, ધબકતું શહેર છે. આ શહેરની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને અહીંયાના ઉદ્યોગ, વેપાર, ધંધાને વેગ મળે એના માટે આ હીરા ઉદ્યોગ હોય, ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી હોય, જરી ઉદ્યોગ હોય કે આંતરરાષ્ટ્રીય કક્ષાના બિઝનેસ માટે અને જે ઇન્ડસ્ટ્રીયલ બેલ્ટ છે, અનેક કંપનીઓ અહીંયા છે, રિલાયન્સ, હજીરા, ઓએનજીસી, આ બધાને જ વેગ મળે એના માટે જે આ સુરત અને આંતરરાષ્ટ્રીય હવાઈ અડ્ડા તરીકે જે જાહેર કરવામાં આવ્યું છે તે બદલ ખૂબ આનંદ અને હર્ષની લાગણી અનુભવ કરું છું. અને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની, એમની ટીમનો, એવિએશન મિનિસ્ટ્રીનો, સૌનો ખૂબ ખૂબ આભાર માનીએ કે આ જ રીતે 2047ની અંદર જે વિકસિત ભારતની આપણે સંકલ્પ કર્યો છે, આ કર્તવ્ય કાલની અંદર જે કહ્યું તે કર્યું અને એની સાથે સાથે આત્મનિર્ભર ભારત બનવા માટે અને ભારતને વિશ્વગુરુ બનવા માટે જે સંકલ્પબદ્ધ છે એને આ નિર્ણયથી ખૂબ આ પ્રક્રિયામાં વેગ મળશે. તો ફરીથી આપણા વિઝનરી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો ખૂબ ખૂબ આભાર.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.